ચોર ખાય મોર ખાય રોજ ભૂંડ અને ઉંદર ખાય વધુ ગેટું વેચવા બોટાદ યાર્ડમાં જાય ત્યાં ફરી કડદો થાય મતલબ ખેડૂતને તમામ જગ્યાએ લૂંટાવાનું છે કસાઈની માફક અમુક વેપારીઓ ખેડૂતોનું શોષણ કરી રહ્યા છે બોટાદ માર્કેટિંગ યાર્ડને લૂંટવામાં ત્યાંના સત્તાધીશોએ કાંઈ કમી નથી રાખી પરંતુ બોટાદમાં આવતા ખેડૂતોને લૂંટવાનું કામ પણ સત્તાધીશોની રહેમ નજર નીચે ત્યાંના વેપારી અને અમુક દલાલો કરી રહ્યા છે આવતીકાલે દસ દસ બે હજાર પચીસના રોજ હું રાજુ કરપડા મારા ખેડૂતોની ટીમને સાથે લઈ સવારે નવ કલાકે મૂળીથી રવાના થાઈશ સુદામડાથી મયૂરભાઈ સાકરિયા પણ એમાં જોડા છે સાડા દસ કલાકે બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે અમે લોકો પહોંચીશું ગાંધી ચિંધ્યા માર્ગે બંધારણીય જે અધિકાર મળ્યો છે અધિકારનો ઉપયોગ કરી અને જે ખેડૂતોનું શોષણ થાય છે કરદાના બહાના હેઠળ એ શોષણ કાયમી ધોરણે બંધ થાય એના માટે રજૂઆત કરીશું સાથે જ માર્કેટિંગ યાર્ડમાં જે ખેડૂતોની જણસ આવે છે એને દસ પંદર કિલોમીટર દૂર વેપારી પોતાની ખાનગી જગ્યા પર ખેડૂતને પોતાના ખર્ચે નાખવા મોકલે છે અને વેપારી ભાડું નથી ચૂકવતા ત્યાં વેપારીને ખાનગી જગ્યા પર જ્યારે ખેડૂત જાય ત્યારે એને દબાવવામાં આવે છે ત્યારે ક્વોલિટીના બહાના હેઠળ કડદો કરવામાં આવે દલાલ અને ઇન્સ્પેક્ટર ક્યાંક ને ક્યાંક વેપારીની ફેવર કરે છે જીનની જગ્યા પર ગયેલો એકલો ખેડૂત આ બધાની સામે અવાજ ઉઠાવી શકતો નથી એટલે કાયમી ધોરણે એક તો કડદો બંધ થાય બીજી માંગણી અમારી છે ખેડૂતનો માલ યાર્ડમાં ખાલી કરવામાં આવશે ખેડૂત એના ખર્ચે બહાર યાર્ડની બહાર કપાસ નાખવા નહીં જાય અને જો કપાસ નાખવા ખેડૂતને જવાનું હોય તો તમામ ખર્ચ વેપારી ચૂકવશે આવતીકાલે આપણે મળીએ છીએ હું આવી રહ્યો છું ટીમ સાથે તમને પણ વિનંતી કરું છું તમે પણ આવો બોટાદ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોને એમની ઓકાતનું ભાન કરાવવાનો દિવસ એટલે દસ દસ બે હજાર પચીસ કાયમી ધોરણે કડતો બંધ કરાવી ખેડૂતોની લૂંટ થતી અટકાવવાનો દિવસ એટલે દસ દસ બે હજાર પચ્ચીસ મળીએ છીએ કાલે સવારે સાડા દસ કલાકે જય કિસાન